નમસ્કાર મિત્રો. મિત્રો, આજે તમારી સમક્ષ ધનુ રાશિના જાતકો માટે આ વિડીયો ખૂબ જ ખાસ છે. શા માટે? રાહુ ને કેતુ અઢાર મે થી રાશિ પરિવર્તન કરી ચૂક્યા છે, એટલે ખાસ ધનુ રાશિના જાતકો માટે શું પરિવર્તન આવવાના છે, શું સાવધાની રાખવાની છે અને સાથે શું ઉપાય કરવા જોઈએ. તો ખાસ કરીને ધનુ રાશિના જાતકો માટે જે રાહુ છે એ ત્રીજા ભાવમાં આવશે અને કેતુ છે એ નવમા ભાવમાં આવશે. રાહુ એટલે રણનીતિ, રાહુ એટલે રાજનીતિ, રાહુ એટલે કૂટનીતિ, વિશ્વાસઘાતનો આગ્રહ માનવામાં આવે છે. સાથે જીવનની અંદર ખૂબ દગા થાય, આપણા જીવનની અંદર આપણે કોઈ ફસાવી દઈએ, એ આઈ ટેકનિકલમાં પણ રાહુને માનવામાં આવે છે. સાથે રાહુ છે એ રંકને રાજા બનાવે છે અને રાજાને રંક બનાવે છે. તમારી ધનુ રાશિ પ્રમાણે અઢાર મે થી રાહુનું રાશિ પરિવર્તન કરી ચૂક્યા છે અને અઢાર મહિના એક રાશિમાં રહે છે. ભાવમાં જોઈએ તો અઢાર વર્ષ પછી રાહુ એક ભાવમાંથી બીજા ભાવમાં આવે છે, એટલે કે જે બાર ભાવ હોય છે પેલા ભાવમાં આવતા એને અઢાર વર્ષ લાગે છે. આ રીતે મિત્રો તૃતીય ભાવમાં રાહુ છે. સાથે ખાસ કરીને ધનુ રાશિના જાતકો માટે તૃતીય ભાવ જોઈએ, એટલે કે ત્રીજો ભાવ જોઈએ તો ત્રીજા ભાવની અંદર જે કેટલી વસ્તુ જોવામાં આવે છે, સાહસ, પરાક્રમ, સાથે ટેકનિકલ લાઈન, નાની નાની મુસાફરી અને ભાઈ અને બહેનનો પ્રેમ જોવામાં આવે છે. નવમો ભાવ છે એ ધર્મનો છે, નવમો ભાવ છે એ પિતાનો છે, નવમો ભાવ છે ભાગ્યનો છે. ઘણી વખત આપણે સાંભળ્યું છે કે આ વ્યક્તિ જેની પાસે સંપત્તિ ન હતી, મધ્યમ હતા, પણ આજે કરોડપતિ બની ગયા છે. શા માટે? એમની ઉપર રાહુની અસર થઈ, રાહુનો પ્રભાવ પડ્યો, રાહુની કૃપા થઈ. રાજનીતિ કરતા ઘણા બધા વ્યક્તિઓ છે લોકપ્રિયતાની ટોચ ઉપર આવી જાય છે. જે પદ હોય એ પદ ઉન્નતિ તરફ જાય છે અને એ રાજકીય ક્ષેત્રમાં ખૂબ આગળ વધી જાય છે. એટલે કે રાહુ આપણા જીવનમાં ખૂબ મોટી અસર કરે છે. આમ તો નવ ગ્રહની અંદર બે ગ્રહો એવા છે જેને છાયા ગ્રહ માનવામાં આવે છે, એક રાહુ છે અને એક કેતુ છે. આજે વિશેષ ચર્ચા આપણે ધનુ રાશિના જાતકો માટે કરવા જઈ રહ્યા છે. કયા બિઝનેસમાં, કયા ધંધામાં આપણને વધારે લાભ થશે અને આપણે કઈ વાતની સાવધાની રાખવી જોઈએ, કયા ઉપાય કરવા જોઈએ, વિશેષ ચર્ચા આપણે આગળ વધારીએ તે પહેલા એક નમ્ર પ્રાર્થના છે. મારા નવા મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, મિત્રો આ વિડીયો તમને ગમે તો જરૂર ને જરૂર લાઈક કરજો, સાથે આ વિડીયો તમારા મિત્રોમાં ખૂબ શેર કરજો, જેનાથી સાચી માહિતી એમને પ્રાપ્ત થઈ શકે. અને જે પણ ચર્ચા કરીએ છીએ મિત્રો એ ગોચરના ગ્રહો ઉપર કરીએ છીએ, જન્મ ચંદ્ર રાશિ ઉપર કરીએ છીએ. ચંદ્ર રાશિ કોને કહેવાય? તો કે આપની જન્મ કુંડલીમાં જે ચંદ્ર ઉપસ્થિત હોય એ અંકને ચંદ્ર રાશિ કહેવામાં આવે છે.
જે જગ્યાએ સૂર્ય ઉપસ્થિત હોય તો એને સૂર્ય રાશિ કહેવામાં આવે છે. આપણે ચર્ચા કરીએ છીએ એ ચંદ્ર રાશિના આધાર ઉપર કરીએ છીએ. આપણા જીવનમાં ચંદ્રની અસર, રાશિની અસર પણ જોવા મળે છે. મિત્રો, ખાસ કરીને ઘણા બધા મિત્રોના અમને કોલ આવે છે, ગમે તે કોલ આવે છે. ઘણી વખત હું કહી ચૂક્યો છું કે આપને જ્યોતિષની જન્મકુંડળી વિશે જાણવું હોય, જન્મપત્રિકા બનાવવી હોય, તમારી જન્મપત્રિકામાં કયા અશુભ યોગ નિર્માણ થાય છે, કયા શુભ યોગ નિર્માણ થાય છે, આપને જાણવું હોય તો અહીં નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં સંપર્ક સાધી શકો છો. સંપર્ક કરવાનો સમય સવારે દસ વાગ્યાથી લઈ અને બપોરના એક વાગ્યા સુધી છે. સાંજે પાંચ વાગ્યાથી લઈ અને રાત્રે નવ વાગ્યા સુધી છે. ઘણા બધા મિત્રોના અમને કોમેન્ટ્સ બોક્સમાં કોમેન્ટ્સ કરે છે કે અમારી દીકરીના લગ્ન થતા નથી, અમારા દીકરીના લગ્ન થતા નથી, અમારા આ મિત્ર છે એમને નોકરી મળતી નથી, અથવા નોકરી કરતા હોય તો પ્રમોશન થતું નથી. તો આવી ઘણી બધી સમસ્યાઓનો શાસ્ત્રોક્ત ઉપાય આપને બતાવવામાં આવશે કુંડળીના માધ્યમથી. સાથે મિત્રો, કુંડળી બનાવવા માટે અહીંયા નંબર દેવામાં આવ્યા છે. આ નંબરમાં આપ વોટ્સઅપ પણ કરી શકો છો, આપને સમજાવવામાં આવશે. મિત્રો, હવે આ વિષય ઉપર આગળ ચર્ચા કરીએ તો વિશેષ કરીને રાહુ છે એ બે ભાવમાં વિશેષ શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. એ બે ભાવ કયા છે? એક તો ત્રીજો ભાવ છે અને એક છઠ્ઠો ભાવ છે. આ બે સ્થાનમાં રાહુ વિશેષ ફળ આપે છે. બીજા અશુભ સ્થાન ગણવામાં આવ્યા છે, જેમ કે આઠમું સ્થાન છે, બારમું સ્થાન છે, ત્યાં ગ્રહો છે અશુભ પરિસ્થિતિ સર્જન થાય અને અશુભ ફળની પ્રાપ્તિ કરાવે. પણ રાહુ છે ત્રીજા ભાવમાં પણ સારું ફળ આપે છે અને છઠ્ઠા ભાવમાં પણ સારું ફળ આપે છે. હવે ત્રીજો ભાવ છે જોઈએ તો બિઝનેસની દ્રષ્ટિએ ટેકનિકલ લાઈન અને મીડિયાનું ગણવામાં આવે છે. મીડિયાની અંદર કોઈ પણ રીતે હોય, ઓનલાઈન આપણે બિઝનેસ કરતા હોય, કોઈ યુટ્યુબર હોય, કોઈ ફેસબુકની અંદર બિઝનેસ કરતા હોય, કોઈ ઇન્સ્ટાગ્રામમાં બિઝનેસ કરતા હોય અથવા ઓનલાઈનની અંદર કોઈ પણ પ્રકારનો બિઝનેસ કરતા હોય તો તેને લાભ થવાની ખૂબ સંભાવના વધી જશે. સારા યોગ નિર્માણ થઈ રહ્યા છે. સાથે ટ્રાવેલ્સમાં આપ કોઈ બિઝનેસ ચલાવો છો, બસ છે, આપની પાસે કોઈ સારી ગાડી છે અને ટ્રાવેલ્સનું કામ કરો છો તો ત્યાં પણ આપને લાભ થવાની સંભાવના વધી જશે. આપ યોગાના ટીચર છો, સાથે આપ યોગાનો બિઝનેસ ચલાવો છો, આપની સાથે સાથે આપ ટેકનિકલ લાઇનમાં કોઈ જગ્યાએ નોકરી કરો છો તો ત્યાં પણ લાભ થવાની સંભાવના વધી જશે. આપના ભાઈ અને બહેન તરફથી આપને સપોર્ટ મળશે. પણ સાવધાની કઈ વાતની આપણે રાખવાની છે? તો ખાસ કરીને આપ જે પણ મિત્રો બનાવો અને નવા મિત્રો સાથે બિઝનેસની શરૂઆત કરો ત્યાં સાવધાની રાખવી પડશે.
ઘણી વખત આપણે વિશ્વાસ તરીકે કોઈ બિઝનેસની શરૂઆત કરીએ અને એ વિશ્વાસ તૂટી જાય તો નુકસાન થવાની સંભાવના વધી જાય છે. એટલે આવો તમારી ઉપર વિશ્વાસઘાત ન થાય, આપના પૈસા ડૂબી ના જાય, આપના પૈસા ફસાઈ ના જાય, એની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. રાહુ છે એ વિશ્વાસઘાત કરાવે છે, સાથે આવા મિત્રોની સંગત પણ કરાવે છે. એટલે આવા મિત્રોથી પણ આપણે દૂર રહેવું જોઈએ. કેમ કે મિત્રો, સમાજની અંદર જો આવા મિત્રોથી દૂર રહીએ તો સમાજ આપણે સ્વીકાર કરે છે, પણ એની નજીક જઈએ તો સમાજ સ્વીકાર કરતો નથી. આપણી માન સન્માનને ઠેસ પહોંચે છે, સાથે યશ કીર્તિનો ઘટાડો થાય છે. એટલે આવા મિત્રોથી સાવધાન રહેવું ખૂબ જરૂરી છે. સાથે મિત્રો, પ્રેમ પ્રકરણમાં પણ આપને સાવધાન રહેવાનો સમય છે. આપ કોઈને સાચી રીતે પ્રેમ કરતા હો તેમની સાથે લગ્ન કરવા જોઈએ, પણ આપની પાસે જે પણ પૈસા માટે પ્રેમ કરતા હોય તો આવા વ્યક્તિથી આપને સાવધાન થઈ જવું જરૂરી છે. હવે મિત્રો, રાહુ તો આપના જીવનમાં પરિવર્તન તો લઈ આવશે, આપ સાહસ પણ કરશો, આપ પરાક્રમ કરશો અને સાથે સાથે આપ આગળ વધવાનો સારો સમય માની શકાય. ખાસ કરીને મિત્રો, ગુરુનું રાશિ પરિવર્તન તમારા માટે લાભદાયી છે, રાહુનું રાશિ પરિવર્તન લાભદાયક છે, પણ શનિ છે એનાથી આપના જીવનમાં કષ્ટકારક બની શકે છે. એટલે ખાસ કરીને શનિ માટે અંતમાં ઉપાય પણ બતાવીશ અને રાહુનો પણ ઉપાય બતાવીશ. હવે મિત્રો, નવમા ભાવની ચર્ચા કરીએ. નવમા ભાવમાં કેતુ છે, ભાગ્યનો આ ભાવ માનવામાં આવે છે, પિતાનો ભાવ માનવામાં આવે છે, ધર્મનો ભાવ માનવામાં આવે છે. ખાસ કરીને પિતા તરફથી કોઈ પણ પ્રકારનો વિવાદ ન થાય તેની સાવધાની રાખવી જરૂરી છે. પિતાને કોઈ વાતનું ઠેસ લાગે, પિતાનું અપમાન ન થઈ જાય એ વાતની સાવધાની રાખવી ખૂબ જરૂરી છે. ધર્મ પ્રત્યેની આપની જે રુચિ વધશે, ધર્મ પ્રત્યે આપની સેવા વધશે, ધર્મ પ્રત્યે આપ આગળ વધશો, યાત્રા કરશો, નાની નાની મુસાફરીથી આપને લાભ થશે. સાથે ધર્મ પ્રત્યે વાણી ઉપર કાબુ રાખવો જરૂરી છે. કોઈ વેદ, શાસ્ત્ર, ધર્મગુરુ આવા વ્યક્તિની આપનાથી નિંદા ના થાય એની ખાસ સાવધાનીનો સમય છે. આપ જે પણ વાણીથી બોલો એ સાવધાનીપૂર્વક બોલશો તો આપના માટે ખૂબ જ આ દોઢ વર્ષ આપનું સારું જવાનું છે. હવે આપને કયા ઉપાય કરવા જોઈએ એ પણ ખાસ કરીને લખી લેજો. ગુરુવારના દિવસે પીળા રંગની વસ્તુનું દાન કરો. સાથે ગુરુવારના દિવસે પીળા ચંદનથી શંકર ભગવાન માથે રુદ્રાભિષેક કરાવો. સાથે પ્રતિ દિવસ શનિ ભગવાનના જપ કરો. ઓમ પ્રામ પ્રીમ પ્રોમ સહ શનિશ્ચરાય નમઃ આ મંત્રના જપ કરો. આપના માટે શનિ ભગવાનની પણ કૃપા અવશ્ય થશે. મિત્રો, આવી ચર્ચાઓ તમારી સમક્ષ મૂકતો રહીશ. આપ જે પ્રેમ આપો છો એ પ્રેમ બદલ આપ સૌનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ફરીથી મળશું. જય શ્રી કૃષ્ણ. મહાદેવ હર.